Allergy આ શબ્દ ઘણી બધી વાર સાંભળ્યો હશે આપણે. એલર્જીમાં શું થાય, કેવા લક્ષણો આવે? ખાસ કરીને છીંક આવવી, નાકમાંથી પાણી પડવું, શરીર ઉપર અલગ અલગ જગ્યા ઉપર લાલ ચાંઠા પડવા, ખાંસી થવી, દમ થવો અને આવા ઘણા બધા લક્ષણો આવતા હોય છે. થાય છે શું કામ આવું? આવું થવાનું કારણ એ છે કે શરીરની ડિફેન્સ મિકેનિઝમનું ઓવર રિએક્શન. ઘણા બધા એવા તત્વો હોય કે જેના પ્રત્યે શરીર થોડું ઓવર રિએક્ટ કરતું હોય. ખાસ કરીને આમાં ધૂળના રજકણો, ધૂળ, વાતાવરણમાં રહેલું પ્રદૂષણ, વાતાવરણનો ભેજ અને ઘણી બધી ખાદ્ય સામગ્રી, આનાથી આવું થવું સામાન્ય હોય છે. બધા જ લોકોને કોઈ એક પદાર્થ વિશે આવું હોતું નથી, પણ તાસીર પ્રમાણે અલગ અલગ લોકોને અલગ અલગ તત્વો કે પદાર્થ વિશે Allergy હોઈ શકે છે. અને એની સૌથી સારી વાત એ છે કે એનાથી એવોઇડન્સ રાખવાથી, એટલે કે એનાથી દૂર રહેવાથી આ એલર્જીથી સૌથી સારી રીતે બચી શકાય છે.